Navsari શહેરમાં આવેલ શાંતિવન સોસાયટીમાં રસ્તા પર પટ્ટા મારવાના કામમાં વિલંબ થતા સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. Navsari શહેરના શાંતિવન સોસાયટી વિસ્તારમાં તાજેતરમાં રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, પરંતુ બમ્પર પર પટ્ટા ન મારવાના કારણે સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મળતી માહિતી મુજબ રસ્તા પર બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ ત્યાં સુધી પટ્ટાની વ્યવસ્થા ન હોવાથી વાહન ચાલકો પૂર ઝડપે પસાર થઈ રહ્યા હોવાથી અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર રજૂઆત બાદ મહાનગરપાલિકાના કમિશનર ઉપરાંત અન્ય અધિકારીઓએ સ્થળની મુલાકાત લઈને ટૂંક સમયમાં પટ્ટા મારવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી કાર્ય પૂર્ણ ન થતા નારાજગી ફેલાઈ છે. પરિસ્થિતિ ગંભીર બનતા સોસાયટીના રહીશોએ જાતે જ બમ્પર પર પટ્ટા મારવાની શરૂઆત કરી છે, જેથી અકસ્માતનો ભય ઘટી શકે. રહીશો હવે માંગ કરી રહ્યા છે કે માત્ર બમ્પર પર નહીં, પરંતુ સમગ્ર રસ્તા પર પટ્ટા મારવામાં આવે, જેથી વાહન ચાલકો યોગ્ય ગતિ મર્યાદામાં વાહન ચલાવે અને સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે કાર્ય તાત્કાલિક પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં વધુ આંદોલન કરવા મજબૂર રહેશે.
ભાઈ, શાંતિવન સોસાયટી એકમાંથી બોલું. આ અમારી સોસાયટીમાં Navsari નગરપાલિકા, મહાનગરપાલિકાએ રસ્તા બનાવ્યા છે. એની અંદર અમે બમ્પ મુકાવેલા છે, કારણ કે અત્યારે બધા વાહનો બધા બહુ જોરમાં જાય છે સોસાયટીમાંથી, એટલે અમે બમ્પ મુકાવેલા છે. અને જ્યારે કોન્ટ્રાક્ટરો રોડ બનાવવા માટે આવેલા હતા ત્યારે એ લોકો એવું કહેતા હતા અને રસ્તા પર અમે સાઈડ પર પટ્ટા બી પાડશું, અહીંયા અમે બમ્પર પર બી પટ્ટા પાડશું. અને કમિશનર સાહેબ બી અહીંયા મુલાકાતે આવેલા હતા, આપણા જ ચૌધરી સાહેબ, એમની સાથે બી વાત થયેલી હતી. એમણે બી બમ્પ મુકાવવાનો આદેશ કરેલો હતો અને સાઈડ પર જે પટ્ટા મુકાવાના હતા એ હજુ સુધી મૂક્યા નથી. આજે 5-6 દિવસ થઈ ગયા, રોડ બની ગયો છે અને અમારી સોસાયટીવાળા પણ ધ્યાનમાં રહી જાય છે કે અહીંયા બમ્પ છે, તો ઘણા બમ્પ ફુડાવે છે, બે ચાર જણ પડી બી ગયા છે. એટલે આજે અમે અમારી સ્વૈચ્છિકથી આ ચૂનાથી અમે પટ્ટા મારેલા છે બમ્પની ઉપર અને અત્યારે 9:30, 10 વાગ્યાથી રાતના પટ્ટા માર્યા, અત્યારે જ અમે આ પટ્ટા મારી નવરા થયા છે. તો અમારી એક નમ્ર અરજ છે મહાનગરપાલિકાને કે આ રસ્તા બની ગયા છે શાંતિવન સોસાયટી એકમાં, તો બમ્પ પર પટ્ટા મારી જાય અને સાઈડ પર બી પટ્ટા મારવાની વાત થયેલી હતી, તે પણ પટ્ટા મારી જાય.
Bureau report, NTC News, Navsari.